જબરદસ્ત. તમે આવો ન ખાધો હોય તો કોમેન્ટમાં લખજો, આપણે એનો ટેસ્ટ કરીએ. બહુ મિત્ર સુપર હે ગયો. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવા Vlogમાં તમારું સ્વાગત છે. આજ મિત્ર આપણે કુંઢેર ગોતવા જઈશું, તો કેવો ટેસ્ટ હે, કેવો હે એ તમને બધું દેખાડશું. તો વિડીયામાં એન લગન બનાવી રહીજો. તો મિત્ર અમે આપણે જઈએ કુંઢેર ગોતવા, તો વિડીયામાં બનાવી રહીજો. આપણને જડી ગયો કુંઢેર, તમને દેખાડું. જો આ કુંઢેર આપણે એમ ખોજશું કેવો છે, ટેસ્ટી કરશું. જો તમે ન ખાધો હોય તો એકવાર ખાજો, સુપર હિટ હોય પાછું. તમે કોઈ દિન આવો નહીં ખાધો હોય. આપણે પહેલાં એમ ખોજશું કેવો કુંઢેર મોટો નહીં રહે, તો વિડીયોમાં બન્યા રહીજો. જબરદસ્ત નિહરવાનો લાગે મિત્ર. આ ચોમાસામાં જ થાય કુંઢેર પાછો. જો કેટલો ઊંડો હોય કઈ ખબર જ નહીં, બહુ ઊંડો હોય. જો આ કુંઢેર લાગે. જો આપણે ટેસ્ટી કરશું કેવો એ છે કુંઢેર. પેલા કાઢી લઈ. તમે મિત્ર ન ખાધો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે ખબર પડે કોને કોને કુંઢેર ખાધા. જો મિત્ર આ કુંઢેર અડધો જ ભાંગી ગયો. જો આ જબરદસ્ત કરશે કેવો કુંઢેર છે. જો આ કુંઢેર જબરદસ્ત. તમે આવો ન ખાધો હોય તો કોમેન્ટમાં લખજો, આપણે એનો ટેસ્ટ કરીએ. બહુ મિત્ર સુપર હે ગળ્યો, સુપર હે ગળ્યો, મધ જેવો. બહુ ટેસ્ટ સુપર હે મિત્ર. તમારા પણ ખાવો હોય તો કોમેન્ટમાં લખજો મિત્ર. અને આવો તમે ખાધો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે ખબર પડે કોને કોને આવો કુંઢેર ખાધો હોય. અને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે.